રીતે કે મિત્રો, ઘણા ટાઈમથી આપણે આગાહી કરતા આવીએ છીએ કે ઠંડીનું જે પ્રમાણ છે તે ખૂબ વધુ જોવા મળવાનું છે. છેલ્લા એક દાયકાથી પણ વધારે ટાઈમ ઠંડી રેકોર્ડ તોડે તેવી પણ શક્યતાઓ છે. વિશેષ માહિતી સંપૂર્ણ વીડિયો મળવાની છે. વીડિયો આખો જુઓ. ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, તમારા ફોનમાં નીચે લાલ કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, જેવી રીતે કે વાત કરતા હતા ઠંડીની શક્યતાને લઈને, એવી જ રીતે મિત્રો, જે હવેથી બહાર આપણા આગાહી છે એ મુજબ પવનની જે સ્પીડ છે તે અત્યારે હાલ હવે ખૂબ જ વધવા જઈ રહી છે મિત્રો. અને એક દાયકાનું સૌથી નીચામાં નીચું તાપમાન જે કચ્છના નલિયામાં નોંધાયું છે તે પણ અત્યારે હાલ તમે જોઈ શકો છો કે 3 ડિગ્રી, 3-4 ડિગ્રીની આજુબાજુ કચ્છના નલિયામાં સૌથી નીચામાં નીચું તાપમાન નોંધાયું છે મિત્રો. અને આ જ ઠંડી છે હજી સુધી 15 તારીખ સુધી આ ઠંડી કન્ટિન્યુ જ રહે તેવી પૂરેપૂરી હાલ પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. 15 તારીખ સુધી ઠંડીમાં કોઈ પ્રકારનો બદલાવ થાય કે કોઈ પ્રકારની ઠંડી ઓછી થાય તેવી કોઈ શક્યતાઓ નથી. એટલું ચોક્કસથી છે કે જે 2 દિવસથી ઠંડીનું જે બપોરનું તાપમાન છે તે થોડુંક વધારે જોવા મળ્યું. ઠંડી બપોરના ટેમ્પરેચર મુજબ ડાઉન છે, પણ રાત્રિના તાપમાનમાં એટલે કે લઘુત્તમ તાપમાનમાં ઠંડીના લઈ કોઈ જ ફેર પડ્યો નથી મિત્રો. તો અત્યારે હાલ જે વીડિયો બનાવવાની માહિતી આપણે વાત કરીએ એટલે અત્યારે હાલ પૂરતો આ વિડીયોની અંદર આટલું જ. રાત્રે આપણે એક એક્સ્ટ્રા વીડિયો બનાવીને માહિતી આપીશું.